Gujarat eighteen લાઈવમાં આપનું સ્વાગત છે. સાવલી તાલુકાની ગ્રામ પંચાયતોની આવતીકાલે યોજાનાર સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી માટે વહીવટીતંત્ર સજ્જ. રાજ્યમાં સ્થાનિક સ્વરાજ્યની ગ્રામ પંચાયતની ચૂંટણીઓ આવતીકાલે યોજાવાની હોય, વડોદરા જિલ્લાના સાવલી તાલુકામાં કુલ એંસી ગ્રામ પંચાયત આવેલી છે. તેમાં એકાવન ગ્રામ પંચાયતમાં સરપંચ કાર્યરત છે અને મુદત પૂર્ણ થયેલી બાકી ઓગણત્રીસ ગ્રામ પંચાયતની ચૂંટણીમાં ત્રણ ગ્રામ પંચાયત બિનહરીફ જાહેર થતા છવ્વીસ ગ્રામ પંચાયતની ચૂંટણી યોજાવા જઈ રહી છે. આવતીકાલે રવિવારે મતદાન હોય, સાવલી તાલુકા સેવા સદન મામલતદાર અને ચૂંટણી અધિકારીની કચેરીએથી છવ્વીસ ગ્રામ પંચાયતના પાસઠ મતદાન મથકો પર ગ્રામ પંચાયતની હાલની ચૂંટણી બેલેટ પેપરથી યોજાવાની હોય, મતપેટી સહિતની સામગ્રી પોલીસ બંદોબસ્ત, ચૂંટણી કર્મીઓ સાથે વાહનો દ્વારા રવાના કરી વહીવટીતંત્રએ પ્રથમ ચરણનું કાર્ય પૂર્ણ કર્યું હતું.
સાવલી તાલુકામાં કુલ ઓગણત્રીસ ગ્રામ પંચાયતની ચૂંટણી હતી, તેમાંથી ત્રણ બિનહરીફ થયેલ છે. તે છવ્વીસ ગ્રામ પંચાયતનું ઇલેક્શન આવતીકાલે તારીખ બાવીસ છ બે હજાર પચીસના રોજ યોજાનાર છે, રવિવારના રોજ યોજાનાર છે. જેમાં આજે પાસઠ મતદાન મથકો ઉપર, છવ્વીસ ગામના પાસઠ મતદાન મથકો ઉપર આજે અહીંયાથી પોલિંગ સ્ટાફ રવાના કરેલ છે. જરૂરી સાહિત્ય સાથે, બેલેટ પેપર પેટી સાથે આજ રોજ રવાના કરેલ છે.
આપનું નામ?
મામલતદાર સાવલી જિજ્ઞેશ પટેલ.